આજ એનું ઠેકાણું હજી કડતાલ જો એમ કહેવાય કોકના કાનમાં હજી ગુંજતી હોય. અને આજ જો અત્યારમાં જો નરસિંહાને યાદ ના, કારણ કે એનો પોર છે, અત્યારે નાવા જતો, આ ટાઈમે દામા કુંડે નાવા જતો નરસિંહો. આખી રાત એક જગ્યાએ ડાકલા હાલેલા, રાતે એમ કહેવાય કે વળગાણ પૂરું થઈ ગયેલું, ભવાઈએ કુરડીમાં પૂરી દીધેલું અને એ માટલાનું મોઢું બાંધી અને એમ કહેવાય કે ભવો આ શમશાને મૂકવા માટે જાતો હતો વળગાણને, અને અડદ છટાતા જાતા હતા, ખમાહાના હાકલા થતા જતા હતા, અને અહીંયા નરસિંહો ધીરે ધીરે હાલ્યો તો હતો સાહેબ. શું ઘટના હશે તમે કલ્પના તો કરો. પ્રૌઢ થયું ને પાંગરિયું મન, એ વનવા હલડી વાગી રે, પ્રૌઢ થયું ને પાંગરિયું મન. ધીરે ધીરે એ મોઢામાં પ્રભાતી ગાતો ગાતો નરસિંહો દામા કુંડે નાવા નીકળ્યો સાહેબ. એમાં કોઈએ કીધું, મહેતા હટી જાઓ, ઓલા આવે છે, એની હામાં નો હાલતા. કેમ બાપા? કે એને એ વળગાડને મૂકવા જાય છે અને તમે એની હામાં હાલશો તો તમને વળગશે. અને ત્યારે નરસિંહ એટલું બોલ્યો કે અમને પેલા વળગી ગયું એનું શું એમ, અમને જે વળગાડ લાગી ગયો છે કે તો મરો જાઓ. અને ભુવાને કોઈ જે ઈ વખતનો જે કઈ ભુવા હતા એને કીધું કે હા માનતો નથી જો હામો હાલે. અને ત્યારે ભુવાએ કીધું કે તો મહાણે નથી જાવું, નાખો નરસિંહા માથે. ત્યારે નરસિંહે મહેતા એટલું કીધું કે મારા બાપ માથે હું કામ નાખું, લાવ ને હાથો હાથ લઈ લઉં, લાવ કારણ તારું. અને કારણની કુરડી એ ભુવાએ નરસિંહ મહેતાના હાથમાં આપી અને નરસિંહ મહેતે કુરડીને કાંખમાં લીધી અને મોઢું ખોલીને જોવું તો ખરો કારણ કેવું હોય, મેં તો કૃષ્ણ જ જોયો છે બધે, તો કારણ કેવું છે જોવા દે. તો સાહેબ કુરડીનું મોઢું કીર્તિભાઈ જામ ખોલ્યું તો અંદર કુરડીમાં હું તો મોરલી વગાડતો હતો. તમારી નજર જોવે તમારે હું જોવે છે ભલા માણા. ત્યારે નરસિંહો કહે છે કે એલા ગોવિંદ, તું કારણથી કુરડીમાં ગળી ગયો. ત્યારે કનૈયાએ દાંત કાઢતા કાઢતા કીધું, મહેતા હારી હેલા દે નો આપે ને સમાજને તો એના ઘરમાં કારણથી ને કઢવે પાર કરું, હું તો ગોવિંદ છું, કનૈયો છું ભલા માણા. હે? અને કારણ કે આ તો ભરોસાના પાત્રો ને પ્રેમના પાત્રો, પ્રેમ વગર પામે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વન્યા તને નહીં મળે નંદકુમાર. પ્રેમ હશે તો સારો મિત્ર મળશે. મોઢા સડાવીને આટા મારતા હોય ને એને હારો વેવાય ન મળે ભલા માણા, ખુહુરિયું મળે. હા, આવો આવો બેહો, ક્યાં ગયા થા? તારા બાપના શમશાને ગયા થા અમે. પ્રેમ વગર ન મળે સાહેબ.
કેવો નરસિંહ અને પ્રેમ હશે તમે કલ્પના તો કરો સાહેબ. નરસિંહ મહેતાની દીકરી વડનગર હારે સાહેબ, વડનગરમાં દીકરી પોતાની સાસરે અને એના આ સાસરવાસમાં એક પ્રસંગ હતો લગ્નનો, એટલે દેરિયા જેઠિયા જે દેરાણી જેઠાણી હતા એના માવતરો હારા હારા મામેરા લઈને આવેલા. એના મામેરાની સાબુ ભરાય છે, રૂડા ગીત ગવાય છે. પણ કહેવા ગયો, ભક્ત તો ગરીબ હોય અને દીકરીઓ બહુ ગરીબ હોય સાહેબ. એના કાળજા હાહલા જેવા હોય, ઝીણા ઝીણા કાળજા સાહેબ. નેજા માંડી માંડી રાહ જોતી હતી, બધા આવ્યા, મારો બાપ કેમ નહીં આવ્યો હોય, મારો બાપ નરસિંહો કેમ નહીં આવ્યો હોય. પાછો ફડકો એ છે કે મારા બાપને હૈયે તો હશે ને, કારણ કે ભજનમાં બધું ભૂલી જાય છે. નેજા માંડી માંડીને કુંવર રાહ જોતી હતી. સાંભળજો સાહેબ, એમાં એની દેરાણી, એની જેઠાણી શ્રીમંત બાપની દીકરીઓ હતી. એને ચોટિયા ફેર્યા સાહેબ. ગરીબના તાવે ગરીબ હોય સાહેબ, એનો તાવ હોય ને એ ગરીબ આવે સાહેબ, કડક તાવ ન આવે, કારણ કે એને ખબર છે કે જે ખોરડે હું જાઉં છું એ ટીકડી લઈએ કે એવો છે નહીં. દેરાણી જેઠાણીએ ચોટિયા ફેર્યા, અભિમાન, ગૌરવ, ગુમાન. કુંવર કોની રાહ જોશો? બેન, તમારા બા બાપુજી આવ્યા, મારા બાપા નો આવે એ આવશે. કયો તારો બાપ ઓલો ભગતડો નરસિંહ હોય ને? તેથી દીકરી એટલું બોલી, બેન જેવો છે મારો બાપ છે. હે હાય હાય હાય. જુનાળામાં એનું નામ લઈ સાહેબ અંતરમાં ખાલી હૃદયમાં એના નામને મૂકી ગયો ને તોય કનૈયો રાજી થઈ જાય ભલા માણા. હા, અને આ પ્રસંગ લઉં ત્યાં સુધી કોઈને ઊભું થવું પ્લીઝ ભૈયા જાય પેલા ચાલુમાં મહેરબાની કરીને કોઈ ઊભા ન થાય. હા, કારણ કે અમને આવાના ઓતાર આવતા હોય છે. આ માયાનું ગજુ નથી કે નરસિંહ મહેતાનો પ્રસંગ લઈ શકે. હા, બિલકુલ ગજુ નથી સાહેબ. હાલ તો વંચિત આવી ગયું, હું તો તમને દાંત કઢાવવાનો હતો, પણ આવા પડખે બેઠા હોય ને ભાવે કભાવે ભજન કરે છે વાલા, એના વાઇબ્રેશનો કામ કરતા હોય છે. બે દિવસથી મેળામાં રખડું, કદાચ નરસિંહો કહેતો હશે કે હવે તો લાઈવ ઘડી કે યાદ લાઈવ મારા બાપ. હે સાહેબ, કુંવર એટલું બોલે છે કે જેવો છે મારો બાપ છે, આવશે, મને ભરોસો છે. અને દેરાણી જેઠાણી શું કીધું ખબર? શું લાવશે તારો બાપ આવશે તો? હશે શું તારા બાપ પાસે? ગોપીચંદના ટીલા કર્યા હશે, દુબળા બળદ હશે, ખોખરું ગાડું હશે, હશે તો બે ત્રણ સાધુડા હશે. હવે અને સતા તને ભરોસો હોય તો કોઈ ખેપિયાને મોકલ, જુનાગઢમાં પાણા મોટા છે, તને કૂટવા હાટું લેતો આવે તારો બાપ, તારે હાટું પાડો. હાડ મેણાનો ઘા લાગ્યો. હાડ કુંવરે ગડગડતી દોટ મૂકી, દોટ તો મૂકી પણ ઓરડામાં જઈને ખૂણો લીધો ઓરડાનો, એટલું કીધું કે હે મારા બાપના દામોદર, લાજ જાહે તો તારી જાહે, તારા ભક્તની દીકરી છું. અને હજી કુંવર ઓરડામાં બેઠી છે ખૂણામાં. કહેવાય ગયો સાહેબ, ગામડાના અમારા નેહડાના ખૂણાએ જે કામ કર્યું છે ને, ત્યાં પ્રતિષ્ઠા કરી હોય કે ન કરી હોય, પણ અમારી જોગમાયો એનું નામ લઈને ખાલી થાપો મારી દીધો હોય ને, તો રાણા જગા જેવાને એમ કહેવાય ગયો સાહેબ, હોનાની થાળીઓમાં જમાડ્યા છે. તમે સાંભળી લેજો, આ શ્રદ્ધાનો વિષય છે. જ્યાં ભાવ હોય, જ્યાં હેત હોય. આ કુંવરને એટલું કીધું, કુંવર કે હા તારા બાપુ આવ્યા ક્યાં હતા? કે એ પાછળ વાડામાં ગાડું છોડે છે. અને વાડામાં જ્યાં ગડગડતી પાછલે દરવાજેલી પાછલી બારીએલી કુંવર જ્યાં કહેવા ગયો સાહેબ, વાડામાં જાય. અને કીર્તિભાઈ જ્યાં ચિત્ર જોયું, જેવી રીતે દેરાણી જેઠાણીએ જે મેણા માર્યા થાય એવું ખોખરું ગાડું, દુબળા બળદ, અરે સોહાત સાધુડા, કીર્તનની જડી બોલે, નરસિંહના હાથમાં કડતાલ, અને આવા રૂપમાં જ્યાં બાપને જોયો એટલે ધ્રુસકો મુકાઈ ગયો કે હાય હાય, આગળ મારી દેરાણી જોઠાણી જોહે તો મારી ઉપર મેણાના ઘા વરસે. અને જામ કહેવાય કુંવરને આહુડાની ધાર થાવું અને નરસિંહાની નજર કુંવર ઉપર, દીકરી ઉપર જાવી, હાથમાં કડતાલનો ઘા કરી અને નરસિંહ મહેતા જેથી કુંવર હામી દોટ દીધી. મિત્રો, કુંવર બેટા બધ ભરી નરસિંહાએ. દીકરી પાત્ર એવું છે હો સાહેબ, તમે કોઈ પણ શિવના ઉપાસક હોવ કે શક્તિના ઉપાસક હોવ, બેનું મૂળિયું હોય ને તે દીકરી છે. હા, એ કોને ખોરડે જાય અને ક્યાં પુરુષને શિવ તરફ વાળી શકે અને કોને ખોરડે જાય અને ક્યારે કોઈ મેળાનો ઘા કરે ત્યારે પોતે શક્તિ બની શકે. એ બેયનું મૂળિયું હોય તો દીકરી છે. ભલા માણસ, દીકરી દીકરી છે. હાય હાય. પિતાજી, તમારી ભક્તિને મારા પ્રણામ. શું બોલે કુંવર? બાપને બંધ ભરી ગયો. બાપને એટલું કીધું, પિતાજી તમારી ભક્તિને મારા પ્રણામ, પણ હું પગે લાગીને એટલું કહું, દીકરીને ઘરે કેમ જવાય એ તો જોયું હોત જરા. આજ મારી માથે મેળાના વરસાદ વરસે છે. તેથી નરસિંહો દીકરીને બથમાં લઈને એટલું બોલ્યો, મારા બાપ દીકરીને ઘરે કેમ જવાય કે મારા નાથના ઘરે કેમ જવાય? નરસિંહાનો તો એક જ રંગ છે, મને રંગ બદલતા નથી આવડતું, હું ક્યાં જાઉં?
અને કહેવાય ગયો એ બાપ દીકરીના આહુડા જ્યાં હૈયામાં ભેગા થયા ભાઈ, બ્રહ્માંડમાં કડાકો બોલ્યો અને અખિલ બ્રહ્માંડનો માલિક વ્યાકુળ બન્યો. રૂક્ષ્મણી સત્યભામા જટ દોડો. અને હજી આયા નરસિંહ મહેતા અને કુંવર બાપ દીકરી હજી નોખા ન પડે ને ત્યાં કુંવરબાઈના સસરાની ડેલીએ ટકોરા થયા હતા. ડેલી ખોલો કે કોણ? તા કે હું નરસિંહ મહેતાનો વાણોતર, મારી દીકરીનું મામેરું લીનું આવ્યો છું. અને વાણોતર આવ્યો અને વાણોતરની હારે શેઠાણી આવી ભાઈ લક્ષ્મી હો. એક પછી એક બધી વસ્તુ મૂકતા જાય. અને કહેવાય ગયું દેરાણી જેઠાણી બાજુ બે લક્ષ્મીએ પાણા મૂક્યા. તમે કીધું હતું ને કુંવરને કહેજો બે પાણા, તો તમારે હાટું હજી તમારે બરોબર બીમારી લાગેલી છે ને, થોડાક ઓહળ વાટીને પીજો, જેથી કરીને અંદર બીમારી પડી બારી નીકળે, એટલે બે પાણા લેતી આવી છું. મારો કહેવાનો અર્થ કે જ્યાં ભરોસાથી જે થતું હોય, આ માણસને ભજનનો ભરોસો છે. મારો કહેવાનો અર્થ એ છે, આ ભજનના ભરોસાનો માંડવો છે. આ ભાડે લઈને કરે છે અહીંયા, અહીંયા એનો અહીંયા આશ્રમ નથી સાહેબ, પણ સાહેબ આખાય ઉતારો એ બધી આટા મારતા મારતા આવ્યા છે. અહીંયા જ્યાં રહાતાળ દેખાય ને ભજનનો પ્રેમ સાહેબ એ બીજે નથી દેખાતો. શું કામ? એનો ભજનનો ભાવ છે, હેત છે. એટલે એમાં વિશે બારો બી આવું સાહેબ, કારણ કે અહીંયા એને ઉતારે આવું એટલે મને નરસિંહો જ યાદ આવે. બીજી વાર પ્રસંગ લીધો, પહેલા વાર લીધો, આજ બીજી વાર લીધો. અને જેટલું બોલીએ એટલું ઓછું છે, પણ આ મેળામાં બોલવા કરતા જેટલું સંભળાઈ જાય. છેલ્લી વાત કહું, આંખ, કાન, મોઢું, નાક અને બોડી, શરીર, સ્પર્શ, આ પાંચેય વસ્તુ છે ને ભાઈ, આંખ જ જોવે છે એવું ન કહેવું, માની લેવું. મોઢું જ પીવે છે એવું ન માનવું. કાન જ સાંભળે છે એવું ન માનવું. દુનિયામાં અમુક બોલતાય ન હોય ને સાંભળતાય ન હોય, પણ આ પાંચ વસ્તુ છે ને એ પીએ, એક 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 વસ્તુમાં પાંચેય ગુણ છે. આંખ પીવે છે, આંખ વાતું બહુ કરે છે મારા બાપ. આંખ વાતું કરી લે ને એવી કોઈ વાત ના કરી શકે. આંખને સ્વાદની પણ ખબર છે. આ એવી જ રીતે કાન એ વાતું કરે છે અને કાને પીવે છે. કાનથી પીવાય છે ને એ હૃદય સુધી પહોંચે છે. એટલે આપણે સારા પ્રસંગમાં કહેવામાં, કથા માટે પૂજ્ય મોરારી બાપુ જેવા મહાપુરુષોની કથા હોય તો પત્રિકામાં શું લખીએ ખબર? કથાનું અમૃત પાન કરવા આવજો.
તો કાન પીવે પણ છે. શરીરને આમ ખાલી અડોતા વાતું થઈ જાય છે યાર. કોક એવું હોય તો અડોક દિન આમ કોણી મારે તો કેટલી એક હારે ગપ દિન વાતું થઈ જાય છે યાર. હા, ઠોસા ઠોસામાં ફેર છે.